Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે બધા જાણીએ છીએ કે આલ્કોહોલ આપણા સ્વાસ્થ્ય માટે કેવી રીતે હાનિકારક છે. તેની થોડી માત્રા પણ સ્વાસ્થ્યને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. આ જ કારણ છે કે સ્વાસ્થ્ય નિષ્ણાતો પોતે લોકોને દારૂથી દૂર રહેવાની સલાહ આપે છે. જ્યાં દોસ્તો, આલ્કોહોલ કેન્સર અને હૃદયરોગ સહિત અનેક ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાનું કારણ બની શકે છે. પરંતુ શું તમે જાણો છો કે તમારી ત્વચાને પણ અસર કરી શકે છે? જો તમે આલ્કોહોલની ત્વચા પર થતી અસરોથી અજાણ હોવ તો આજે આ લેખમાં અમે તમને જણાવીશું કે આલ્કોહોલ તમારી ત્વચા પર કેવી રીતે અસર કરે છે. જ્યાં દોસ્તો, જો તમે લાંબા સમય સુધી આલ્કોહોલ પીતા હોવ તો હેપેટાઇટિસ અને સિરોસિસ જેવી સ્થિતિનું જોખમ પણ નોંધપાત્ર રીતે વધારી શકે છે. આ આરોગ્યની સ્થિતિઓ કમળો, આંખોની આસપાસની ચામડી કાળી અને ચામડીમાં ખરજવાનું કારણ પણ બની શકે છે. જ્યાં દોસ્તો, જો તમે આલ્કોહોલ પીવાના વ્યસની છો તો લાંબા સમય સુધી તેનું સેવન તમારી રોગપ્રતિકારક શક્તિને નબળી બનાવી શકે છે, જેના કારણે તમે સરળતાથી ચેપનો શિકાર બની શકો છો. આ ઉપરાંત નબળી રોગપ્રતિકારક શક્તિ અને યુવી કિરણો પ્રત્યેની સંવેદનશીલતાને કારણે ત્વચાના કેન્સરનું જોખમ પણ વધે છે. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.